VD News VALSAD.
વલસાડના કપરાડા તાલુકાના ટીટુમાળ ગામ ખાતે ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરી શ્રદ્ધાભાવ સાથે નાચગાન કરી ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેની સાથે અલ્પહારની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં શાળાના આચાર્ય જોન સાહેબ તથા બડુભાઈ ગોંડ તથા ગ્રામ પંચાયત સદસ્ય લલિતભાઈ ગોંડનો મુખ્ય ફાળો રહ્યો હતો. ઉપરાંત આ વિસર્જન દરમિયાન સદસ્ય અનંતાભાઈ ગોંડ, આગેવાન સંજયભાઈ ગોંડ, કિશનભાઈ પટારા, પ્રભુભાઈ હલકારી, જીપરભાઈ પટારા, ગુલાબભાઈ મીરકા, દસુભાઈ બોગે સહિત પૂજારી અને બાફેલીના આગેવાન મુકેશભાઈ ખરપડેની ભજન મંડળીઓ હાજર રહી હતી.
Nailesh, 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 Nailesh.
નમસ્કાર. ખાસ કરીને આજે ટીટુમાળની અંદર ગણેશ ચતુર્થીનું આયોજન અમારા પાટીલ, અમારા કાંઠે એવા બાળુભાઈ ગોંડના આગેવાની હેઠળ ખૂબ મોટી સંખ્યામાં સમસ્ત ટીટુમાળજનોના સહયોગથી કરવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો, હિન્દુત્વની રક્ષા કરવા માટે અમારો આદિવાસી સમાજ એ ખૂબ જ મોટી સંખ્યામાં મારા પાછળ તમે જોઈ શકો છો, દરેક અમારા આગેવાનો આદિવાસી સમાજના એક થઈને આ ખૂબ જ મોટું આ ગણેશ ચતુર્થીનું આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું ખાસ કરીને અમારા એવા કાંઠે અમારા બાળુભાઈ ગોંડનો પણ આભાર માનું છું. આ ગણેશ ચતુર્થીની અંદર અમારા ગડગભાઈ હોય, અમારા અશ્વિનભાઈ હોય, અરવિંદભાઈની સમગ્ર ટીમ તેમજ ખાસ કરીને અમારા ભાટેરીથી મુકેશભાઈની તમામ ભાટેરીના ગ્રામજનો ભજનમાં આવ્યા હતા, એમનો પણ દરેકનો આભાર માનું છું. આપ મારી પાછળ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ સાથ સહયોગ, દરેકના સહયોગથી આ જે આટલું મોટું આયોજન થઈ રહ્યું છે, ત્યારે દરેકનો હું આભાર માનું છું.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! पुढच्या वर्षी पुढच्या वर्षी
लवकर या! लवकर या!
चला
ए, तुम्ही वर चला, तिकडे चला, वर चला, वर. ए भाई, इकडे राहा.
जय यमुना माता की जय। जय गंगा माता की जय।
गेला है.